હલો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે ખેતર આવ્યા છીએ. તો મિત્રો, વરસાદ બહુ પડી ગયો છે અને જીરામાં નુકસાન થઈ ગયું છે. માંડ એક તો લેવાનું મેર આવે જીરું અને વરસાદ થઈ ગયો, જીરાની પથારી ફેરવી નાખી છે. જુઓ, હવે શું કરું, સારું કંઈ ખૂટતું નહીં. 3-3 4-4 મહિનાની મહેનત આપણે કરીને જમીનમાંથી જીરું બહાર ઉગાડ્યું હોય અને 2 દિવસમાં આપણું મહેનત માથે પડે તો શું કરવાનું? હવે વરસાદ પડી ગયો અને 2 દિવસ સુકાવા દીધું, કારણ કે ખેતરમાં ગારો થઈ ગયો તો જીરું વાટવાનો મેર આવતો નહોતો. પણ હવે જીરું ઉપર વરસાદના હિસાબે દાણા દાણા ખરી ગયા છે. શું કરવાનું કહો, કંઈ ઘેર પડતી નહીં. તો જુઓ, તમને અમે જીરું બતાવી દઈ કે કેવું જીરું થઈ ગયું છે વરસાદના લીધે. તો જુઓ, બહુ લોચા વાગી ગયા. કુદરત કુદરત કંઈ હુજવા દેતી નહીં. મોઢામાં આવી લો કોળીઓ લઈ લે, શું કરવાનું? અત્યારના ખર્ચા જુઓ, 15-15 હજારનું બિયારણ વેચવા જાય તો 5-5 હજાર રૂપિયા ભાવ આવે અને આ વરસાદ બગાડ કરે તો શું કરવાનું? જીરું ઉખાડવાનું છે, દાળિયા હજુ આવ્યા નહીં, દાળી આવે છે તો વહેલા ઉખડેલી ને હજુ જો બહુ વરસાદ આવશે ને તો આ હે એ નહીં રહેવા દે. જુઓ, તમને ઢગલો બતાવું અને આ જીરું બતાવું. થોડુંક વરસાદમાં આવી ગયેલું ફૂકી ગયું છે એમ તો બતાવું. જુઓ જુઓ, આ વરસાદમાં આવી ગયેલું જીરું છે, કેવું થઈ ગયું હાવ. તમે જુઓ, કંઈ ઠેકાણું રહેવા નહીં દીધું. જો ઓલા ઢગલો છે અમારા ડોહા જુઓ, બધા ડાંખરા ડાંખરા વેરે વરસાદના. હજુ દાડી આવ્યા નહીં, દાડી આવે છે, પેલા દાડી આવશે. જુઓ, સવારનો સમય છે, અત્યારે જ વ્લોગનું ચાલુ કર્યું છે. તો દાડી આવે ત્યાં લગી રાહ જોઈએ. જો આવડો ઢગલો થયો છે, હજુ અડધું જ વાઢ્યું છે ને અડધું વાઢવાનું બાકી છે, પણ દાડી થતા નહીં. અત્યારે આખા ગામમાં વરસાદના હિસાબે બધા પોતપોતાના સગાવાળાને ત્યાં જાય, આપણા સગા હોય આપણા અહીંયા આવે. અને આવો ઢગલો થયો છે, આટલું અડધું વાઢ્યું છે અને અડધું વાઢવાનું બાકી છે. પણ દાડી આવે છે, વરસાદના હિસાબે વહેલાસર વાઢી લેવું પડશે. તો આ ઢગલો છે, જુઓ આવી રીતે જીરું વાઢવાનું. જુઓ, આવી રીતે બે હાથે વાટવાનું હોય, પણ અત્યારે આવી રીતે નાખી દેવાનું. પછી આ ચલાખો આખો ભરી જાય, પછી ઓલા ઢગલા કર્યા કે નહીં એવી રીતે કરવાના. જો આમાં રાજુભાઈ જીરું વાટે, જો આવી રીતે બે હાથે વાટવાનું હોય, પણ અત્યારે બ્લોગ બનાવવાનું ચાલુ છે. જો આ વરસાદ આવી ગયો, એમાં પથારી ફરી ગઈ છે. જો અમારે બે દાળિયા મોર છે, એ 200-300 દાળિયા પોહાય, અમે બે 50માં પોહાય એવા નહીં, કારણ કે અમે વાહે રહી. ચલો તો ચલો, હું જીરું વાટી લઉં કાંઈ કા થોડુંક, પછી આગળ બ્લોગ બનાવી કામ પહેલાં કરી લેવાય. ચા આવી ગઈ છે 10 વાગ્યા નહીં, તો ચા પી લેવી, પછી જીરું વાટવાનું ચાલુ કરવી. આવી રીતે અમારે જીરું વાટવાનું હોય. જીરું વાટીને અમે આજ મેં આંટો મારવા આવી ગયા હતા. તો આ અમારો અજમો છે. તો જુઓ, આવો અજમો છે વણ. જીરું તો વાઢ્યું, વરસાદે થોડો થોડો પત્તર જતી નાખી છે, પણ હવે અજમામાં સારું છે. તો ચલો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જ જજો. હાલ ગયા, આ છે અમારો અજમો, જોઈ લીધો.